પત્નીને છોડી પ્રેમિકા સાથે રંગરેલીયા મનાવતા આરટીઓ ઇન્સ્પેક્ટર અને ફોરેસ્ટ અધિકારી પત્નીએ રંગે હાથ પકડ્યા હતા આ સાથે પત્ની પ્રેમિકાને ઘર પતિને બહાર કાઢી વિડિયો પણ બનાવ્યો હતો આ વિડીયો વાયરલ પણ થયો હતો જે તે દિવસે આ મામલો પોલીસ મથકે પહોંચ્યો હતો જો કે તે દિવસે ફરિયાદ ફરિયાદ નોંધાઈ આજે ફોરેસ્ટ અધિકારી પત્ની દ્વારા દ્વારા ઇન્સ્પેક્ટર પતિ તેની પ્રેમિકા અને અને સાસુ સસરા વિરુદ્ધ સ્ત્રી અત્યાચાર એટ્રોસિટીની આવી આવી છે છે આ મામલે પોલીસ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરવામાં અને આર્ટીકોમાં ફરજ બચાવે છે આ સિવાય એના સાસુ સસરા અને જે નિકુંજ ગોસ્વામી છે એને જે બેન સાથે સંબંધ છે મહિલા સાથે એ મહિલા બધું એમણે ફરિયાદ આપેલી છે જેમાં ચારસો અઠ્ઠાણું કર અને એટ્રોસિટી એક્ટ મુજબની ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં એમની રજૂઆત મૂળ એમને જાતિ એક શબ્દો બોલવા બાબતે તથા પ્રોપર્ટીમાં જે ભાગ છે એ ભાગ લઈ લેવા માટે એમને મારઝૂર કરતા હતા એવી રજૂઆત છે અને એમના પતિના અન્ય સ્ત્રી મહિલા સાથે સંબંધ હતા તે મહિલા દ્વારા પણ એમને જાતે વિષય શબ્દો બોલી અને અપમાન કરેલી છે એવી રજૂઆત કરવામાં આવી છે આરોપીમાં જે ચાર નામ છે એમાં એક જે એમના પતિ છે એ આરટીઓમાં ફરજ બજાવે છે બાકી એમના સાસુ સસરા છે અને એક જે નિકુંજ ગોસ્વામી છે અને મહિલા મિત્ર છે